જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી અને ચટપટા mamranamanchurian. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એક બાઉલમાં 3 કપ મમરા લેશું અને તેને પાણીથી સારી રીતે પલાળી લેશું. આપણે આ મમરાને 3 મિનિટ માટે પલળવા દેશું. 3 મિનિટ થઈ ગઈ છે અને મમરા સરસ પલળી ગયા છે. હવે આપણે એને ગરણામાં નાખી અને તેનું પાણી છે તે કાઢી લેશું. મમરામાંથી બધું પાણી નીકળી ગયું છે. હવે આપણે એને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આ મમરાને હાથ વડે સારી રીતે મસળી લેવાના છે. હવે આપણે આમાં બારીક સુધારેલી 1 કપ કોબી નાખશું, 1 કપ ખમણેલું કેરેટ નાખશું, 3/4 કપ બારીક સુધારેલું કેપ્સિકમ નાખશું, એક બારીક સુધારેલી ડુંગળી નાખશું, હાફ ટેબલ સ્પૂન બારીક સુધારેલું લસણ નાખશું, 1 ટીસ્પૂન મરીનો પાવડર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, હાફ ટેબલ સ્પૂન સોયા સોસ નાખશું, 1 ટીસ્પૂન વિનેગાર નાખશું, 1 ટેબલ સ્પૂન ચીલી સોસ નાખશું. હવે આપણે આમાં 1/4 કપ કોર્નફ્લોર નાખશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આનું બાઇન્ડિંગ પણ ખૂબ જ સરસ આવી રહ્યું છે. તો હવે આપણે આમાંથી Manchurian બોલ્સ બનાવીને તૈયાર કરશું. આ રીતે જ આપણે બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લેશું અને એક પ્લેટમાં રાખી દઈશું. મેં બધા Manchurian બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને ગરમ તેલમાં ફ્રાય કરશું. પહેલાં આપણે Manchurian બોલ્સને તેલમાં સારી રીતે સેટ થવા દઈશું. Manchurian બોલ્સ સરસ સેટ થઈ ગયા છે, તો હવે આપણે એને પલટાવી લેશું. Manchurian બોલ્સ ફ્રાય થાય છે ત્યાં સુધીમાં આપણે તેની ગ્રેવી બનાવીને તૈયાર કરી લેશું. ગ્રેવી બનાવવા માટે આપણે એક પેનમાં હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું, 1 ટેબલ સ્પૂન બારીક સુધારેલી ડુંગળી નાખશું, 1 ટેબલ સ્પૂન બારીક સુધારેલું લસણ નાખશું, એક નાનો ટુકડો આદુનો અને 2 લીલા મરચાં નાખશું, 1 ટેબલ સ્પૂન કોબી, કેરેટ અને કેપ્સિકમ નાખશું, 1 ટેબલસ્પૂન બારીક સુધારેલી લીલી ડુંગળી નાખશું. હવે આપણે આ બધા વેજીટેબલ્સને હાઈ ફ્લેમ પર સારી રીતે સાતળી લેશું. આ બધું સરસ સતળાઈ ગયું છે. હવે આપણે આમાં સોસ નાખશું. 1 ટીસ્પૂન વિનેગર નાખશું. 1.5 ટેબલસ્પૂન ચીલી સોસ નાખશું. 1 ટેબલસ્પૂન સોયા સોસ નાખશું. હાફ ટેબલસ્પૂન ટોમેટો કેચઅપ નાખશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હાફ ટીસ્પૂન મરીનો પાવડર નાખશું. હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે અહીં હાફ ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે અને તેમાં મેં 2 ટેબલ સ્પૂન પાણી નાખી દીધું છે અને એક ઘોળ બનાવીને તૈયાર કરી લીધું છે, તે નાખી દેશું. આને સારી રીતે મિક્સ કરી લેશું. આ કોર્નફ્લોરની સ્લરી નાખવાથી આપણી ગ્રેવી છે તે ઘાટી બનશે. હવે આપણે આ ગ્રેવીને 1 મિનિટ માટે સારી રીતે ઉકળવા દેશું. હવે આપણી ગ્રેવી છે તે સારી રીતે ઉકળી ગઈ છે. હવે આપણે Manchurian બોલ્સ પણ ચેક કરી લેશું. આપણા બધા Manchurian બોલ્સ સરસ ફ્રાય થઈ ગયા છે અને તે બહારથી ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ બન્યા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે જે આ બધા Manchurian બોલ્સ બનાવીને તૈયાર કર્યા છે તેને આપણે આપણી ગ્રેવી બનાવેલી છે તેમાં નાખી દઈશું. Manchurian બોલ્સને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. Manchurian બોલ્સ ગ્રેવી સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે અને આપણા Manchurian બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેની ઉપર થોડીક લીલી ડુંગળી નાખી દઈશું. હવે આપણે ગરમ ગરમ Manchurian સર્વ કરશું.